એ કરોડપતિ થાવ, બધાને કરોડપતિ થાવું, બુસ મારું 11 માં ટીમ બનાવી કરોડપતિ થાવું. એ પૈસા આવ્યા તો આવ્યા, નકર ખિસ્સા થઈ જાય ખાલી, તોય બધાને કરોડપતિ થાવું. તમે જોવો, અત્યારે ઓલું મેચ રમવાનું બીપીએલ હાલે, બીપીએલ. ઓય બાપા,
લા બીપીએલ તો રેશન કાર્ડ કેવાય, એને તો આઈપીએલ કેવાય, આઈપીએલ. તું કોઈ દી મેચ જોશો કે જોતો જ ને?
જોતો જ ને.
તો જોતો હતો ભલા માણા.
જો બોલો, અત્યારે તો બધા બુસ મારું 11 માં ટીમ બનાવી કરોડપતિ બનવાના સપના જોવે, પણ આમાં કરોડપતિ તો કરોડોમાં એકાદો બને, બાકીનાને તો ક્યારેક રોડપતિ બનવાનો વારો આવે હો.
એટલે એ વાત તારી હાચી હો, પણ આ બુશ મારું ઇલેવન માં ભાઈ તું ટીમ બીમ કઈ બનાવ્યું કે નહીં?
ના રે ના હો, હું એવા ધંધા જ ન કરું.
બોલો લ્યો, આમ જો આ બુશ મારું ઇલેવન માં કાલે એક ભાઈ 1 કરોડ રૂપિયા જીત્યો. આ એનો ફોટો આવ્યો,
હા એલા, આને તો કરોડ રૂપિયા લાગ્યા લાગે. હું
કરોડપતિ બની ગયો, કરોડપતિ.
ઓ હું એલા, ઈ બધા તો જીતે, પણ તું કોઈ દી કરે જીતો?
એટલે હું જીત્યો ને, આ ટોપી જીત્યો, ટોપી.
તું હું જીતો? હે, તું ટોપી જીતો?
હા,
તે વળી કેટલાની મેચ લગાડી છે?
200 રૂપિયાની, 200 ની.
ઓય બાપા, તને એલા કઈ મગજ જેવું છે?
કેમ?
આ ટોપી 100 રૂપિયાની નથી, એમાં તે 200 ની મેચ લગાડી.
હે, 100 રૂપિયાની નથી?
ઓહો, આ બુસ મારું 11 વાળા તમને 200 રૂપિયા લઈને 100 રૂપિયાની ટોપીઓ પરાવીને આમ નમ તમને ટોપી ઓઢાડી દેશે.
બોલો લ્યો.
હું તમે તે
લા એ વાત તારી હાચી હો, પણ કુદરતે કેવું કરે, આપે એને ઢગલા મોટે આપે અને નો આપે એને કાંઈ નો આપે.
એટલે આ કુદરત જે કરે ને એ બધું હારા હાટું જ કરે.
હું હારા હાટું કરે, કારણ કે અમારી રેખા હમું તો કુદરત જોતો હોય.
લે જોયું, લે કુદરતે તારી હામું.
અરે લે, આ શું છે?
હે, વરસાદ વગર પાણી. હા, કાગડો મિત્રો લાગે.
હવે કાગડો તો ચાલી મૂતરે, મને લાગે ઓલી સકલી માથે બેઠી ને એ મૂતરી ગઈ છે.
ઓ બાપા, એટલે આ કઈ સકલી થોડી મૂતરે, એને સકલી સરકી એમ કેવાય.
બોલો લ્યો, હવે તો માથે શેકલાય સરકવા મીડ્યા.
ઓ હું તો તને કેતો હતો તે કુદરત જે કરે ને એ બધું હારા હાટું જ કરે, પણ વિચાર કર, આ સકલી તારી માથે સરકી, ઈ જગ્યાએ જો કુદરતે ભેંસને પાખું આપ્યું હોત ને તો ભેંસ અત્યારે ઉડતી ઉડતી ઝાડવે બેહીન તારી માથે અત્યારે તો સરક નો આવ્યો હોત ને પોદળો આવ્યો હોત, પોદળો.
ઓ હે, ઈ તારી વાત હાચી હો. મારી માથે પોદળો આવ્યો હોત તો મારી દશા કેવી થાત. હે,
એટલે તો કઉ છું, કુદરત જે કરે ને બધું હારા હાટું જ કરે. કુદરત જે કરે ને આપણે જોઈ રાખવાનું હોય.
ઈ વાત તારી હાચી હો. હવે તારે ટીમ બનાવવાની છે કે નહીં? તો હું તને ટીમ બનાવી દઉં.
ના રે ના હો, મારે કઈ ટીમ બીમ બનાવી ના, એમાં તો પૈસા વૈયા જાય.
સારું ભાઈ, હવે હું જાઉં.
એ વાંધો નહીં. જો બોલો, પેમલો અત્યારે મને બુસ મારું 11 માં ટીમ બનાવવાનું કેતો હતો, પણ હું એમ કઈ થોડો ટીમ બનાવું.
ઓહો, ઓણા આંબામાં હાવ ઓછી કેરીઓ આવી. હવે મને લાગે છે કે પોર છે ને ખટરા ભરી લ્યો ને એટલી કેરીઓ આવવાની છે. કાંઈ વાંધો નહીં, હું કેરી તો ખાવ.
લે આ કોણ આવ્યું? લે એટલે આવ્યા પેમલા, બે બે.
આ બેઠા છો ને, બેહો બેહો.
હા હા, બે બે. હા હા હા, લ્યો પાણી લ્યો. એટલે હે પેમલા, આ તારે યારે મહેમાન છે કોણ?
હા, એટલે મુખી મહેમાન કોઈ નથી, ઈ ગામમાં નવા મંત્રી સાહેબ મેકાણા ને ઈ છે.
એટલે તે મને જરીક વહેલા હાર કહેતો હતો, તારે કેવું ન જઈ કે મંત્રી સાહેબ છે એમ, તો હું બેહવાની કાંઈ ન કરે.
બોલો લ્યો,
હે પણ આ મંત્રી સાહેબ આવ્યા હું?
ઈ કઈક તમારો મરણ તારીખ નો દાખલો કાઢવો છે ને ઈ હાટુ આવ્યા.
એટલે પણ તને કાંઈ ખબર પડે? એટલે હું જીવતો છું તોય મરણ તારીખ ના દાખલાની વાત કરીશ.
એ ભાઈ, ઈ મરણ તારીખ નો દાખલો તો બાજુવાળાનો કાઢવાનો છે, આ દાદાનો તો કઈક બીજો દાખલો છે.
બરાબર, મારે મુખી મિસ્ટેક થઈ ગઈ.
હા હા, એટલે 7 12 8 કાઢવાની છે.
7 12 8.
હા,
પણ મુખી આ સાહેબ એમ કે છે કે ઈ દાખલો કાઢવાના 500 રૂપિયા થાય.
કેટલા?
500.
એટલે પણ કઈ 500 દેવાતા છે?
એ દાદા, 500 રૂપિયા તો દેવા જ પડે, કેમ કે અમારે પૈસા આગળ મોકલાવાના હોય ને.
યા 500 રૂપિયા દેવા જો હે તારે કેરી. હવે એક કામ કરું, એને પૈસા દેવા નથી, આ છે ને કેરી ખવડાવી ફોહલાવી લેવા છે, એટલે મારું કામ નીકળી જાય.
એટલે મુખી શું કરો?
કાંઈ નહીં, લઈ જાઓ સાહેબ, આ કેરી ખાવ.
ના ના હો દાદા, અમારે કેરી જરાય નથી ખાવી. અમે આ કેરીઓ ખાઈએ ને તમારું પેટ બગડી જાય.
એટલે પણ આ કેરીઓ ખાવાથી તમારું પેટ બગડે તો આ માણાના દાખલાના 500 500 રૂપિયા તમે ખાવ છો, હે, એમાં તમારી પેઢીઓ નહીં બગડી જાય? પેઢીઓ, હે? એટલે તમને પૈસા ખાવાનું તમે રાવા દો અને મારે પૈસા નથી દેવા, તમે હાલતા પડો. હાલો, હું ગમે ત્યાંથી દાખલો કાઢી લે, તમ તારે પડો વેતા.
એ જાઉં છું દાદા, બહુ તોફાન ન કરો. હા.
સરકાર એટલું બધું દે છે તોય ધરાતા નથી. લે
એટલે એ મુખી મંત્રી સાહેબ ને આમ થોડું ખીજા ભાઈ,
એલો પણ પેમલા એને કેટલું કેટલું સરકાર દે તો એ તો ભૂખ મટતી નહીં.
પણ એ મંત્રી સાહેબ ફરક કામમાં આવશે.
એ હું કામમાં આવે? આવા નવા 500 રૂપિયા જો તો કામમાં આવે, ખાવા છે બધાને.
મુખી મંત્રી સાહેબ તો ભાગી ગયા. હારું, હવે મારે એક થોડુંક કામ છે, એ હું થોડુંક કામ પતાવી લઉં. આ બુશ મારું 11 માં મારે ટીમ બનાવવાની છે.
હે બુસ મારો,
હા હા,
એમાં શું આવે?
એટલે આમાં મુખી બુશ મારું 11 માં એવી એવી ઓફરો આવે કે જો તમે ટીમ બનાવો અને જો તમારો પહેલો નંબર આવ્યો હોય ને તો 1 કરોડ રૂપિયા મળે.
1 કરોડ?
હા, તમારે બનાવવી છે?
એ હા પેમલા, આપણે બનાવી દી.
પણ મુખી એમાં એવું હોય કે આ જો બુશ મારું 11 માં તમે ટીમ બનાવો અને તમે પૈસા નાખો એમાં, જો તમારો પહેલા નંબર ઉપર વારો આવી ગયો નંબર તો તમને 1 કરોડ રૂપિયા મળે, અને જો તમે હારી ગયા તો આમાં તો પાછા ભિખારી થઈ જાય હો મુખી.
હે ભિખારી વેચતી છે તો પેમલા માને રહેવું.
હા હા, પણ મુખી એકવાર તમે ટ્રાય મારો, આમાં મારો.
હે
હા, આમાં બની જાવી તો કરોડપતિ બની જાવી.
એમ તો
હા, હું તો કાયમિકની બબે ટીમ બનાવું.
બીબી ટીમ
હા, તો મેળ આવી ગયો તો પેમલો કરોડપતિ. તો તમે ક્યારેક ટ્રાય મારો આમાં.
યા તો આપણે રહી.
તો તમારે બનાવવી હોય તો કયો મને,
હા તો આપણે બનાવી છે.
તો લાવો બનાવી દો.
હા હા,
ઉભો હા, તમારે છે બુશ મારું 11 આમાં?
હાલ ભાઈ, એમાં તો તું જો તો ખરી.
છે નહીં, આમાં ડાઉનલોડ કરવી પડશે.
હા હા કે
હા, જો આવી ગઈ બુશ મારું 11 ટીમ. હવે તમને હું ટીમ બનાવી દઉં, પણ જો તમે જીતશો તો તમને 1 કરોડ રૂપિયા મળશે, પણ પહેલા નંબર ઉપર હો.
હા બનાવી દે. પેલા તો મેળ આવી જાય ને પેલા. એમ
હા, નકર જો તમે હારશો તો તમારા પૈસા જાહે.
પૈસા જાય.
હા, તો બનાવું છું. એક જ ટીમ બનાવી ને.
હા હા,
આ બે ને કેપ્ટન રાખ્યા છે અને આ તમારા 3 બોલર છે. રેડી?
પણ આવડા પાછા દેહ જ ખરા ને.
પૈસા તમે તમારો જો પહેલો નંબર આવી જાય તો તમને સાંજે 1 કરોડ રૂપિયા, સાંજે મેચ પૂરી થાય 1 કરોડ રૂપિયા તમને જો પેલા નંબર ઉપર આવો ને તો મળશે, નકર તમારા પૈસા જાહે.
હા લા એવી કોઈ વાંધો નહીં, હાલ ને.
સારું મુખી, હવે હું જાઉં અને જો તમારો નંબર આવે તો પાછા મને કહેજો.
હા પણ આમાં પેમલા કેમ રમવાનું?
ઈ તો એને રમવાનું છે, આપણે ખાલી જોવાનું જ છે.
આપણે ખાલી જોવાનું છે.
હા, આપણે ખાલી જોતું રહેવાનું આમાં.
હા હા
સારું, તો મને પાછા કાલે જાણ કરજો.
હા હા જા.
સારું, તો હું હવે જાઉં, અને જો નંબર બંબર તમારો આવે તો પાછા મને કહેજો.
હા હું ફોન કરીશ. હા હા
સારું, હાલો હું જાઉં હો.
હા જા. તમે જોવો, આજ તો મને પેમલે છે ને બુશ મારું 11 માં ટીમ બનાવી દીધી છે, ટીમ. આજ તો હું કરોડપતિ થઈ જાય, કરોડપતિ. હવે છે ને મારે ઘડીક ખોઈ જવું છે અને પછી છે ને જાગીને જોવું છે કે હું કરોડપતિ છો છું કે રોડપતિ છો છું. ઘડીક હવે ખોઈ જાવ.
અરે બાપા, તમે જોવો, સાયકલ હાકે હાકે હું હાવ થાકી ગયો છું. હવે જો આ સાયકલ માંથી ગાડી થઈ જાય ને તો બૂમ બૂમ કરવું છે. હવે તો આ પેન્ડલ મારી મારી પગ દુખે. હે, આ વળી કોણ? હા, નક્કી કોક બહાર ના લાગે. હે, કપડા તો શેઠ જેવા પહેર્યા, નક્કી કોક શેઠ હોવા જોવે. બોલો બોલો શેઠ, કોની ઘરે જાવું?
એટલે હું શેઠ લાગતો છું? એટલે હરખુડા, હું શેઠ ને હું પેમલો છું, પેમલો.
હે, પેમલા તો શેઠ બની ગયો.
આમ તો હું શેઠ જ બની ગયો છું. મેં તને કીધું તું ને બુશ મારું 11 માં ટીમ બનાવી લે, તું એ નો બનાવી અને મેં બનાવી. પેલા નંબરે આવી ગયો, 1 કરોડ જીતી ગયો, 1 કરોડ.
હે, પેમલા તું 1 કરોડ રૂપિયા જીતી ગયો.
હો.
તો બોલો, પેમલા ઈ બુશ મારું 11 માં ટીમ બનાવી ને એ વખતે જો મેં ટીમ બનાવી નાખી હોત ને તો અત્યારે હું કરોડ રૂપિયા જીતી ગયો, દેખ કરોડ રૂપિયા, અને શેઠ બની ગયો હોત.
હારવા લે, મારી પાસે કઈ ટાઈમ નથી આવી તારી વાતો સાંભળો, મારે જવું છે મુખી પાસે.
હે, કેમ મુખી પાસે?
આ બુશ મારું 11 માં મેં ટીમ બનાવવાની હતી ને, તે મુખી પાસે મેં 500 રૂપિયા ઉછીના લીધા અને એ મને 500 રૂપિયા આપ્યા હતા. હવે એને છે ને હું જીત્યો છું, 5 લાખ દેવા છે 500 ના બદલે.
હે પેમલે શેઠ, તમે મુખીને 5 લાખ રૂપિયા આપશો 500 ના બદલે?
હો,
જો બોલો, પેમલાએ ટીમ બનાવવા હારું મારી પાસેથી 1000 રૂપિયા માંગ્યા હતા, પણ મેં એને ના પાડી દીધી. જો એ વખતે મેં 1000 રૂપિયા આપ્યા હોત ને તો આ પેમલો અત્યારે મને 10 લાખ રૂપિયા આપે.
લઈ હરખુડા, હું વિચાર કર.
એ કાંઈ નહીં પેમલે શેઠ.
બોલો લ્યો, પૈસા નહોતા તે બધા પેમલો પેમલો કરતા હતા. હવે પૈસા આવી ગયા તે પેમલે શેઠ. બોલો લે, ઓલા કેતા ને માલ હે તો મુહાબત હે.
હે પેમલે શેઠ, તમે મુખી ની ન્યા જાવ છો એમને?
હા, મુખી પાસે જવું છે મારે પૈસા દેવા.
તમે તો કરોડપતિ બની ગયા પેમલે શેઠ, કરોડપતિ.
કરોડપતિ કરોડ.
ઓહો.
હારું હાલે, હું જાઉં.
હે પેમલે શેઠ, તમારી પાસે કરોડ રૂપિયા છે, એ તમારથી એકલાથી થોડા હસવાય છે.
બોલ બોલ.
એકાદા જણાને જો ધ્યાન રાખવા રાખ્યો હોય ને મારી જેવાને, તો પૈસા હસવાઈ જાય.
લે, એમાં હું ધ્યાન રાખવા રાખે, એ તો હું તું તારે ધ્યાન રાખી લે.
હા, પેમલો માનતો ન, પેમલાને ગમે એમ કરીને મનાવીને થોડું ઘણું સાજુ કરી નાખવું છે. હે પેમલે શેઠ, તમારા લાખ બધા પૈસા હોય તો મને ધ્યાન રાખવા તમ તારે રાખી દો, થોડું ઘણું જાજુ થાય ઈ તો મને આપજો.
હારું હાલે, હવે તું બહુ કહેશો ને તો એક કામ કર, તું મારો બોડીગાર્ડ રહી જા.
હે પેમલે શેઠ, તમારો બોડીગાર્ડ?
થોડા ઘણું જે તને બીજું કીધું હું તને આપે.
તમે જોવો, હવે હું પેમલે શેઠ નો બોડીગાર્ડ બની ગયો.
હારું હાલે.
એ બાબા, બંદૂક બંદૂક.
આ બંદૂક છે બંદૂક. તું મારો બોડીગાર્ડ છો એટલે હવે તારે મારું ને મારા પૈસાનું ધ્યાન રાખવાનું છે.
એ વાંધો નહીં, તમ તારે લાવો પેમલે શેઠ બંદૂક.
લે બંદૂક. એટલે વાહે ક્યાં રાખશો? ના ફૂટી બુટી જાય ને તો પસવાડામાં શેક થઈ જાહે. આગળ ગમે ના બીજે રાખ.
એ વાંધો નહીં, લ્યો હાથમાં રાખો.
કોઈ દી બંદૂક બંદૂક રાખી કે નહીં?
ના ના,
આ તો આ ફૂટી ગયો તો ક્યાં ગડી જાય નક્કી ન હોય ગોળી.
એ વાંધો નહીં તમ તારે.
આ તો હાલ હવે મારી હારે.
હાલો.
સાયકલ હવે આમ ફગાવી દે, હવે સાયકલ બાયકલ ન હોય.
હે લ્યો તો મૂકી દઉં.
હા હાલ હવે તું મારી પાસે હાલ. બસ એમ.
હવે તમે જોવો, અમે મુખી પાસે આવી.
આ તો બુશ મારું 11 માં લઈ 1 કરોડ રૂપિયા આવવાના છે, પણ એ પૈસાનું રોકાણ ક્યાં કરશું? એટલે હા, મને ઓલો ઉધારિયો કેતો તો 1000 વીઘા જમીન વેચાવશે, મારે એ જમીન લઈ લેવી છે, પણ હું ઈ કોઈને આપી ન દે ને એ પેલા ફોન કરી દઉં એને. હાલો, એટલે 1000 વીઘા જમીન છે ને એ મારે લેવાની છે હો.
હા, બોલો બોલો મુખી. હા, તો મુખી તમારી પાસે ક્યાં પૈસા છે?
એટલે હાજે 1 કરોડ રૂપિયા મારે આવવાના છે.
હે, 1 કરોડ રૂપિયા તો ક્યાંથી?
હા તો એ તારે શું કામ છે? તારે તો પૈસા હમું મતલબ છે ને.
હા હા
હા તો એ રાખજે તું જમીન, કોઈને દેતો નહીં.
હા, તે વાંધો નહીં, તમારે લેવી હોય તો કોઈને ન વેચું.
હા હા હારું. લે ઉધારિયાને વાત કરી દીધી, હવે જમીન કોઈને નહીં દે. 1 કરોડ રૂપિયા આવે ને એ ન્યા આપી દેવા છે, એટલે જમીન મારે થઈ જાય. લે એટલે આ કોણ? લે એટલે હરખુડા તું આય ભાઈ. હા, અને આ કોણ છે?
ઓકે, પેમલે શેઠ છે, પેમલે શેઠ,
એટલે એ કોણ પેમલે છે?
પેમલે શેઠ.
લે એટલે પેમલા તું, એટલે તું તો કેતા ને પેમલે શેઠ પેમલે શેઠ કરતો હતો.
એ મુખી, એમ નો કેતા હો, ફડાકે દઈ દઈશ. પેમલે શેઠ કહેવાનું. કરોડ રૂપિયા જીત્યા, કરોડ રૂપિયા, 1 કરોડ રૂપિયા.
કેટલા? 1 કરોડ?
એટલે એ કેવી રીતે?
એટલે હવે મુખી, હું તમારી પાસે ઓલો 500 રૂપિયા લઈ ગયો હતો ને, એમાં મેં બૂસ મારું 11 માં ટીમ બનાવી હતી, એમાં પહેલા નંબરે આવી ગયો ને 1 કરોડ રૂપિયા જીત્યો.
હા, 1 કરોડ રૂપિયા દીધી. એટલે પણ ટીમ તો મેં એ બનાવેલી છે.
કરોડ? હે, એટલે આવો એ તો મેં જ બનાવી દીધી.
હા તો, હા તો જો તો આમાં હું જીત્યો છું, તું જીત્યો એટલે હું એ જીત્યો છું.
હે એમ જોઈ લો.
હા જો તો.
એટલે પણ મુખી, એટલે મેં તો એક જ ટીમ બનાવી હતી.
હા તો જો.
એટલે પણ આમાં તો 1000 ટીમ લાગી ગયેલી છે અને આમાં તમારા 2 લાખ રૂપિયા ઉડી ગયેલા છે.
કેટલા?
2 લાખ.
2 લાખ.
અને તમે બધી મેચો હારી ગયેલા છો
હા ભારે કરી.
અને તમારા ખાતામાં કઈ પૈસા ને બધું પૂરું થઈ ગયું.
ઓહો, પૈસા ખોઈને બેઠો. અરે કરી, બીજો કઈ વાંધો ને, પણ હું ભલે હાર્યો પણ પેમલો જીત્યો ને મને એનો અફસોસ છે.
એટલે મુખી, હું કલબલ કરો.
કાંઈ નહીં પેમલા, આ 2 લાખ રૂપિયા મારા વયા ગયા.
હા હા, તમારી વાત સાંભળો હવે. ઓલા તમે 500 રૂપિયા મને આપ્યા હતા ને, એ ઓલા એના 500 ના 5 લાખ દેવા છે.
હા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો પેમલે શેઠ, મોટું બંડલ હંતાડીને રાખો. મારી પાસે 5 લાખ રૂપિયા છે ને, હું મૂકીને આપી દઉં.
કેટલા?
5 લાખ.
એમ? હા, લાય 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 લાય.
500 ના 5 લાખ દે.
એમ?
હા,
હા હા.
એટલે મુખી, હવે એ ગણોમાં એમાં 5-6 હજાર વધુ જશે. હવે હું કરોડપતિ બની ગયો, પેલા જેવો નહીં રહ્યો હવે હું.
લે હે પેમલા, મેં તને 500 રૂપિયા દીધા હતા, પણ તે મને 5 લાખ રૂપિયા કેમ દીધા?
એટલે મુખી, તમે મને 500 આપ્યા હતા ને, એમાં જ હું કરોડપતિ બન્યો. એટલે મને હરખ છો કે મુખીને 5 લાખ દેવા જ છે મારે.
એમ?
હા
અરે વાહ, ઓલા તો હું 2 લાખ ગયા તો ભલે ગયા, પણ મારે 5 લાખ રૂપિયા આવી ગયા. 5 લાખ રૂપિયા, અરે વાહ, અરે વાહ, 5 લાખ રૂપિયા આવી ગયા. અરે વાહ, 5 લાખ રૂપિયા આવી ગયા, 5 લાખ રૂપિયા આવી ગયા, 5 લાખ રૂપિયા આવી ગયા, 5 લાખ રૂપિયા આવી ગયા. અરે વાહ, 5 લાખ રૂપિયા આવી ગયા,
મુખી, હવે મુખી, મુખી આમ કેમ કરે છે?
ગાંડા નથી ગયા ને ક્યાંય.
મને લાગે સપનું જોતા હશે.
હે, સપનું જોતા જ હબ હબ જગાઈ ટકર મગજ વયો જાહે એનો.
હે મુખી, હે મુખી,
5 લાખ રૂપિયા આવી ગયા. લે, એટલે હું અહીંયા ચાલે. લે, એટલે પેમલે શેઠ તમે?
એમલે શેઠ કે મને
હે યા, તું કેદુનો શેઠ બની ગયો?
ઈ જ મારે એને પૂછવું છે.
પૂછ પૂછ.
હે મુખી, મને શેઠ કેમ કયો?
એટલે શેઠ હોય એને તો શેઠ જ કે ને, તમે તો કરોડપતિ છો.
કરોડપતિ?
હા તો, અને આવા કેમ લુગડા હાવ પહેર્યા તમે?
એટલે હું બરાબર જ છું, કેમ કરોડપતિ?
એટલે આગળ તો ઇન્સર્ટ માર્યું તું ને, ટોપી પહેરી હતી ને, ચશ્મા પહેર્યા તા ને. તમે તો કરોડપતિ ભાઈ, બૂટે નવા પહેર્યા ને.
બોલો, હું તને હરખુડા કહેતો હતો, મુખી સપનું જોતા હશે.
ઈ તારી વાત હાચી હો.
હે મુખી, સપનું કઈ જોયું?
ઠીક, એ હારું સપનું હોય છે. હા હા
હે મુખી, ઈ સપનું હતું એમને?
હા તો
સપનામાં આવ્યું તું હું ઈ તો કયો.
એટલે હું તને વાત કરું, સપનામાં હું આવ્યું. અમે બુસ મારું 11 માં ટીમ બનાવી હતી, મેન ફેમિલી બે. એમાં એવું છું કે મારા પૈસા ગયા અને પેમલા ને કરોડપતિ થઈ ગયો, કરોડપતિ પેમલો.
બોલો, એમાં એવું થયું, પેમલો જીત્યો ને કે મેં એને 500 રૂપિયા એક આપ્યા હતા, એમાં લઈ મને 5 લાખ રૂપિયા દઈ ગયો.
હે, 5 લાખ રૂપિયા?
હા તો.
એટલે મુખી, એવું કઈ નથી. મેં જે બુશ મારું 11 માં ટીમ બનાવી હતી ને, એમાં હું ગયો છું હારી, મારા ગયા પૈસા બધા.
એટલે હે?
તો હું તો ઈનો ઈ જ પેમલો છું.
એટલે તો મારે
આ તો મેં તમને ટીમ બનાવી દીધી હતી ને, ઈ હું જોવા આવ્યો, તમારો ક્યાંય નંબર આવ્યો કે નહીં?
હા. હા, લે. લે લે, જોતો જોતો.
એટલે મુખી, હાલ્યો તમારો ફોન. આમાં તમને કાંઈ લાગ્યું ને અને તમારા 59 રૂપિયા ગયા, તમે ટીમ હારી ગયા મેચ.
એટલે હાશ, ભલે મારા 59 ગયા, એ હારું છું.
એટલે હું મુખી હારી ગયા ને હું ખુશ થાવ છો?
એટલે હું સપનામાં 2 લાખ રૂપિયા હારી ગયો, હારું છું હાસુ ન પડ્યું, નકર મારું ખાતું ખાલી થઈ જાય.
બોલો લ્યો મુખી, તમારું સપનું હાસું પીડ્યું હોત તો હું તો કરોડપતિ થઈ જાત.
હું તું એ તે.
તમે જોજો હો, આવડાની જેમ નકરી ટીમો ન બનાવ્યા કરતા અને નકરા હાલી ન નીકળતા. આવડા તો ખાલી સપનામાં કરોડપતિ થતા. કરોડપતિ તો તમે થાતા થશો, નકર રોડપતિ થઈ જશો.